કચ્છના ગાંધીધામમાં નવી સુંદરીપુરી વિસ્તારમાં જરૂરિયાતમંદ બહેનોને રાશન કીટ અને બુરખા વિતરણ કરવામાં આવ્યા સુન્ની દાવત ઇસ્લામી દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ અને લોકોની મદદ કરવી શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો જે વિસ્તારોમાં રાશન કીટ વિતરણ કરવામાં આવી અને મુસ્લિમ સમાજનો પવિત્ર માહે રમઝાન મહિનો ચાલી રહ્યો છે ત્યારે મોહરમની મહિનામાં રાશન કીટ આપવામાં આવી હતી सुन्नी दाऊद इस्लामी की जानीब से जो है راشن کٹ اور برقعے کا جو ہے ہر مہینے جو ہے فری کیمپ رکھا جاتا ہے ابھی فی الحال سندر پوری میں جو ہے برقعے کا جو ہے فری کیمپ رکھا گیا ہے اور سنی داود اسلامی کی جانب سے جو ہے فری کیمپ جو ہے یعنی کہ ہر منتھلی جو رکھا جاتا ہے اور سخی داتا کی ڈونیٹس کی بنیاد پر جو ہے یہ کام کیا جاتا ہے میرے پیارے آقا صلی اللہ علیہ وسلم کے پیارے پیاری دیون تو آپ تم حضرات سے جو ہے یہ گزارش کی جاتی ہے کہ آپ جو ہے سمیداسلامی کا ساتھ دے کر جو ہے ہمارے کو تعاون کریں اور ہمارا ساتھ دیں تاکہ ہم زیادہ سے زیادہ غریب لوگوں کی جو ہے خدمت کر سکیں اور لوگوں تک جو ہے یہ برکھا اور جو ہے راشن کی جو ہے زیادہ سے زیادہ لوگوں تک پہنچا سکیں اور اس کے ساتھ ساتھ جو ہے دینی پروگرام بھی جو ہے اجتماع جو وغیرہ سے جو ہے کیے جاتے ہیں جن کے ذریعے جو ہے امت مصطفیٰ صلی اللہ تعالیٰ علیہ وسلم کو جو ہے یہ بیدار کیا جائے اور اس ماہ محرم مبارک کے اندر اندر جو ہے سندر پوری گاندھی دام میں بھی جو ہے یعنی کہ پروگرام رکھا گیا بوجھ کے اندر اندر بھی جو ہے پروگرام رکھا گیا اور اس کے ساتھ ساتھ موٹاریا میں بھی جو ہے امام حسین کی یاد میں پروگرام رکھا گیا جس کو جو ہے یہ درست دیا گیا کہ امام علی مقام علیہ السلام کا جو ہے رول جو ہے کیا تھا اور یجید کا کردار کیا تھا اس کی بنیاد پر جو ہے یہ پروگرام منعقد کیا گیا تھا تو میرے علیہ السلام کے پیارے پیارے دیوں اب تمام احباب سے جو ہے ہم یہ ریکویسٹ کرتے ہیں کہ آپ ہمارا ساتھ دیں تاکہ قوم مسلم کو جو ہے یہ ہم زیادہ زیادہ پیغام پہنچا سکے اور اس کے ساتھ سنی دعوت اسلامی جو ہے ایجوکیشن کے اندر اندر جو ہے بہت محنت کر رہی ہے فی الحال میں کئی جگہ پر اسکول بھی قائم ہو چکے ہیں ہاسپٹل بھی قائم ہو چکے ہیں تو آپ اگر ہمارا ساتھ دیں گے تو ان اللہ تعالیٰ کچھ کی پھوج کی سرزمین پر جو ہے ایک بہترین سے بہترین اسکول اور جو ہے بہترین سے بہترین ایجوکیشن کے لیے جو ہے یہ کام جو ہے انجام دے سکے اور اس کے ساتھ ساتھ جو ہم یہ چینل والوں کا بھی شکریہ ادا کرتے ہیں یہ چینل والے جو ہے ہمارا کو جو ہے سپورٹ بھی کرتے ہیں اور جو ہمارے پروگرام کو جو ہے کور بھی کرتے ہیں السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ جی شری مہتا دویاگ نیوز انجار کچھ આણંદ મહાનગરપાલિકા સાથે સરદાર પટેલના વતન કરમસદનું નામ જોડવાના પ્રસ્તાવને મુખ્યમંત્રીએ કેબિનેટ મિટિંગમાં મંજૂરી આપતા કરમસદ ખાતે સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી ઢોલ ત્રાસા સાથે ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ભાજપ અને નગરજનો દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરી હતી સરદાર પટેલના વતન કરમસદનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા કરમસદની આગવી ઓળખ જળવાઈ રહે તે માટે જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ પટેલ સહિત તમામ ધારાસભ્યના પદાધિકારીઓ દ્વારા ભૂપેન્દ્ર હતી મહાનગરપાલિકાને કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે મંજૂરી મળી છે વિકાસના અર્થે ગુજરાતમાં લગભગ નવ મહાનગરપાલિકાઓની રચના કરવામાં આવી જેમાં આણંદનો પણ સમાવેશ હતો જ્યારે આણંદ મહાનગરપાલિકાની રચના થઈ ત્યારે એમાં ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું માદરે વતન અને કર્મભૂમિ એવું કરમસદ શહેરનો પણ આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો ત્યારે સમગ્ર આણંદ જિલ્લાની આણંદ શહેરની કરમસદ શહેરની બધા પ્રજાજનોની એક લાગણી હતી કે આપણા સરદાર સાહેબનું નામ આ આણંદ મહાનગરપાલિકા સાથે જોડાય અને એ લાગણીને અમે લગભગ દસેક દિવસ પહેલાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે ભાઈ અમારી આ લાગણી છે અને આણંદ મહાનગરપાલિકા સાથે સરદાર વલ્લભભાઈ સાહેબના માદરી કરમસદનું નામ જોડવામાં આવે અને એ લાગણીને અમારા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ આદરણીય મુખેન્દ્રભાઈ સાહેબે આદર સ્વીકાર કરી અને આજે એનું ગેઝેટ જે કેબિનેટમાં મંજૂર કરવાનું હતું એને મંજૂર કરીને કરમસદ આણંદ મહાનગરપાલિકા એવું નામાંકરણ કર્યું છે ત્યારે સમગ્ર વિસ્તારમાં ખૂબ આનંદનો માહોલ છાવ્યો છે સરદાર સાહેબનું આણંદ શહેર સાથે આણંદ મહાનગરપાલિકા સાથે નામ જોડાવાથી સ્વયં આણંદ મહાનગરપાલિકાનું એક ગૌરવ વધ્યું છે એમનો પણ અમને ખૂબ આનંદ છે આ તબક્કે હું આણંદ મહાનગરપાલિકાના કરમસદ આણંદ મહાનગરપાલિકાના સમગ્ર પ્રજાજનો તરફથી ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આણંદ મહાનગરપાલિકા તરીકે નામકરણ કરવામાં આવ્યું છે એની અંદરથી આપણે સૌ સાથે મળી અને જે નિર્ણય કર્યો અને અમને પોતાને લાગ્યું કે સરદાર સાહેબનું નામની જાળવણી રહેશે અને જે તે સમયની અંદર આ લોકોએ પણ આપણા ધારા પ્રમાણે સરદાર સાહેબને બહુ માન આપ્યું એટલે ખૂબ અમને આનંદ છે અને અત્યારના જે શાસકો એક્સ એમપીઓ એક એમએલ હોય આ બધાએ પણ સાથે મળીને જે કામ કર્યું એમાં પણ આપણને આનંદ છે આંદોલન કર્યું હતું કે સરદાર સાહેબ નો સ્વતંત્ર દરજો આપડે ગામ મળે એની માટે કર્યું લગભગ આજે આઠેક વર્ષ થયા પણ વારા પરથી વારા પરથી કોરસ્પોન્ડન કર્યું અને અંતે આ એક નિર્ણય લીધો એમાં પણ આપણને બહુ આનંદ છે કરમસદ ગામનું નામ આણંદ મહાનગરપાલિકા સાથે જોડવામાં આવી રહ્યું છે અને મુખ્યમંત્રીએ કેબિનેટમાં મંજૂરી આપી છે શું જાન્યુઆરી મહિનામાં જ્યારે આણંદ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો ત્યારે કરમસદ પણ સાંકળી લેવામાં આવ્યું હતું ત્યારે કરમસદ નાગરિકોને થોડું મનમાં દુઃખ થયું કે ભાઈ કરમસદ નામ ભૂસાઈ જશે અને અખંડ ભારત શિલ્પી એવા સરદાર સાહેબ નામ પણ ભૂસાઈ જતું લાગ્યું એટલે એક આવેદન પત્ર કરમસદ ગામ તરફથી હું અને મારી ટીમે સાંસદશ્રીને ધારાસભ્યશ્રીને કલેક્ટરશ્રીને અને જિલ્લા પ્રમુખશ્રીને આપેલું અને એ બધાએ જઈ અને મુખ્યમંત્રીને રજૂઆત કરેલી એ સંદર્ભે ગઈકાલની કેબિનેટ મિટિંગમાં કરમસદ આણંદ નગરપાલિકા તરીકેનું નામ મંજૂર કરવામાં આવ્યું છે અને વિધિવત રીતે કરમસદ આણંદ નગર પાલિકા મંજૂર થયું છે તો હું કરમસદ ગામ મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ આણંદ ખેડા મહીસાગરના સભાસદો તેમજ કોંગ્રેસ દ્વારા અમૂલમાં ભ્રષ્ટાચારને લઈને અમૂલ બચાવના નારા સાથે ફાગવેલથી વીરપુર પ્રસ્થાન કરાવ્યું હતું અમૂલ રાજકીય અખાડો ન બનાવો અમૂલ બચાવો ખેડૂત બચાવો અમૂલ બચાવો હવે યુદ્ધ એ જ કલ્યાણના અલગ અલગ બેનરો સાથે થોડાક દિવસો પહેલા અમૂલમાં પણ વિરોધ કરવામાં આવ્યો બાલાસીનોર જમીનના ભ્રષ્ટાચારને લઈને આણંદ ખેડા અને મહીસાગરના સભાસદો તેમજ કોંગ્રેસ સભાસદો ડિરેક્ટરો ભાતીજી મહારાજના દર્શન કરી તપાસ કરવા માટે રવાના થયા છે અમૂલ ડેરી નો આ વિષયની અંદર સત્યાવીસ નવ બે હજાર ચોવીસ ના દિવસે અમૂલ ખાતે સાધારણ સભાની અંદર બારસો અઠ્ઠાવન દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય એમનો દીકરો હોય કે દીકરી ભણ ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે એમની અમારી માંગણી હતી અન્ય પણ અમારી બીજી બે માંગણીઓ હતી એ માંગણીઓ હજુ સુધી આ દૂધે ધોયેલી ટોરકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે કોઈને કોઈ રીતે ઓડિટ કરાવવા માટે પણ મોકલી દે છે તાત્કાલિક જોને ને એમના બાપની અમૂલ ડેરી હોય એ રીતે એટલે અમારા તમામ બારસો અઠ્ઠાવન ડેરીના ચેરમેનો આજે દાદાના ભાગવેલ ધામે દર્શન કરી અને વીરપુર ગામે અમૂલ ડેરી દ્વારા ચાલીસ હજારના ગુંઢો જમીન અને એ ચાર લાખ રૂપિયાના ભાવે જ્યારે આ જમીન ખરીદી છે એવો ભ્રષ્ટાચાર કર્યો છે ત્યારે અમે તમામ ત્રણેય જિલ્લાના ચેરમેનો એ જમીન જે ખરીદી છે એ જમીન સ્થળ તપાસ આજે કરવાના છીએ ત્યારે અને તમામ મારા ત્રણેય જિલ્લાના ચેરમેનો અમારા સૌ આગેવાનો અને તમામ સમાજ સાથે છીએ ત્યારે આવનારા દિવસોની અંદર આ દૂધે દોયેલી ટોર્કી છેલ્લા દસ વર્ષથી લોકોને અમારા પશુપાલકોને કોઈને કોઈ રીતે હેરાન કરી રહ્યા છે ત્યારે આ વખતની ચૂંટણીની અંદર લીલાતોરોને તમામ જેને જેને પશુપાલકોનું લોહી ચૂચ્યું છે તમામે ઘેર જશે એવું નક્કી છે અમૂલ પશુપાલકોની સંસ્થા છે અમૂલ ખેડૂતોની સંસ્થા છે પણ અમૂલ ડેરીમાં વર્તમાન કેટલાક સત્તાધીશો જે માલિકો બનીને બેઠા છે એમને ખબર નથી કે આનો માલિક કોઈ નથી આનો માલિક ખેડૂત છે અને માલિક બની બેઠેલા કેટલાક જે હોદ્દેદારો છે એ નીતિ નિયમો નેવે મૂકીને જ્યારે અમૂલનો વહીવટ કરી રહ્યા છે ત્યારે પશુપાલકોમાં એક આક્રોશ ઊભો થયો છે તાજેતરમાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ખેડા જિલ્લાની કેટલી મંડળીઓને અવર્ગની આદર્શ મંડળીઓને ક વર્ગમાં મૂકવા માટે પણ ષડયંત્રો કર્યા જેથી કરીને કોઈ સારી મંડળીનો સારો ઉમેદવાર ગામડાનો કોઈ પ્રતિનિધિ ચૂંટણી ન લડી શકે એમની સામે કોઈ હરીફ ન બની શકે એના માટે ક વર્ગમાં મૂકવાનું ષડયંત્ર કર્યું એની સામે પણ આક્રોશ છે સાથે સાથે અમૂલમાં જે ભ્રષ્ટાચારની વાત હમણાં કરી કે સસ્તા ભાવે જમીનો રાખીને કરોડો રૂપિયોનો ખર્ચ જમીનમાં કાઢીને અમૂલમાં ખર્ચ પાડવાનો ભ્રષ્ટાચાર કરવાનો તો આ વિષય જે છે એ સભાસદો માટે એ માન્ય નથી અમૂલની અંદર જે લોકો મહેનત કરે છે પશુપાલકો જે મહેનત કરે છે એ મહેનતનું જે પરિણામ જે છે મહેનતનો ફળ અને મહેનતનો જે નફો છે એ મલાઈ તો કેટલાક લોકો ત્યાં બેઠા બેઠા જ્યારે ખાતા હોય ત્યારે પશુપાલક આ અન્યાયને હવે સહન કરી શકે તેમ નથી એટલા માટે આજે ફાગવેલ માટે સમગ્ર ખેડા જિલ્લો આણંદ જિલ્લો અને મહિસાગર જિલ્લો અહીંયા ભેગા થયા છે ચેરમેનશ્રીઓ અને જે જમીન રાખી છે વીરપુરમાં એની સ્થળ તપાસ થશે કે જેથી કરીને ચેરમેનશ્રીઓને ખ્યાલ આવે કે ભાઈ અમારા દૂધના પૈસા અમારો દૂધનો નફો આવી રીતે કેવી રીતે તમે વેળવી શકો તમને એવો કયો અધિકાર કોને અધિકાર આપ્યો ત્યારે આજનો જે વિષય છે આજની જે રેલી છે એ પશુપાલકોના હિત માટેની છે એના હક માટેની છે અમૂલ બચાવો માટેની છે અને એના માટે મોટી સંખ્યામાં આજે ખેડૂતોને પશુપાલકો ભેગા થયા છે અગાઉ જે વાત કર્યા મુજબ ખેડા આણંદ મહીસાગર જિલ્લાના તમામ ચેરમેન શ્રીઓ કમિટી સભ્યશ્રીઓ અને સહકારી આગેવાનો આજે ભાથીજી દાદાના ફાગવેલ દર્શન કરી અને વીરપુર જગ્યાએ વીરપુર ખાતે જે ભ્રષ્ટાચારની વાત હતી એ ખરેખર ખેડા મહીસાગર જિલ્લાના તમામ ચેરમેનો સ્થળ મુલાકાત માટે જઈ રહ્યા છે કે વાસ્તવિક પરિસ્થિતિ શું છે જમીનના શું ભાવ છે જમીનના આજુબાજુ ખેડૂતોને ને બતાવવામાં આવશે ત્યારે ખાસ કરીને જે ભ્રષ્ટાચારની વાત અમૂલમ છેલ્લા એક વર્ષથી ચાલી રહી છે આમ ચાહે ભરતીની હોય સામાન્ય સભાસદના ગરીબના દીકરાને ક્યારેય બહારના લોકોને નોકરી મળે પૈસાથી લેવાય એ જગજાહેર લોકો જાણે છે એના ઉજાગર કરવા માટે સમગ્ર ખેડાનંદ મહિસાગર જિલ્લાના આજે ડિરેક્ટર શ્રીઓ અને સહકારી આગેવાનો સ્થળ મુલાકાતે જઈ રહ્યા છે

ઉપરની કાંકરી ખસવાનો જેવા નાનકડા પ્રોબ્લેમ્સ જે થયેલા છે એના માટે એ રોડની આજે મુલાકાત લીધી છે અને આજથી જ એ કામ રિપેરિંગનું શરૂ થઈ જશે અને બે દિવસની અંદર એ કામ પૂર્ણ થશે એટલે જે ડિફેક્ટ લાયબિલિટીવાળા કામો જે બગડ્યા હતા એ ડિફેક્ટ લાયાબિલિટી પીરિયડમાં હોવાથી કોર્પોરેશનના નહીં પરંતુ કોન્ટ્રાક્ટરના ખર્ચે એ બધા કામો પૂર્ણ કરવામાં આવશે આજ રોજ જે લાખોટા તળાવ પાર્ટ બે રણમલ તળાવ ફેઝ નું જે ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે એની પણ અમે મુલાકાત લીધી છે અને એને ફરતા બે રોડ અત્યારે હાલ ડેવલપમેન્ટમાં ચાલી રહ્યા છે જે બનતી ત્વરાએ ખુલ્લા થાય એ માટે કોન્ટ્રાક્ટર્સને અને સ્ટાફને જરૂરી સૂચના અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર વણસે ગુજરાત આગળ વધશે ગુજરાતના સૂત્ર વચ્ચે શિક્ષણ વિભાગના વરવા દ્રશ્યો સામે આવ્યા છે ખેડા જિલ્લામાં આલા ઠાસા તાલુકાના રતનજીના મુવાડા ગામની પ્રાથમિક શાળાના બાળકોને બેસવા માટે મકાન જ નથી શાળાનું મકાન નહીં હોવાના કારણે બાળકો હરરોજ નવા નવા મકાનમાં ભણવા માટે મજબૂર બન્યા છે ખાનગી મકાનોની લોબીમાં બેસાડી બાળકોને અભ્યાસ કરાવાઈ રહ્યો છે ધોરણ એકથી આઠના એકસો 180 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે સાત શિક્ષકો શાળા ચાલે છે એક જ વર્ષ પહેલાં શાળાના ચાર ઓરડા ઉતારી લેવા હતા જે આદિન દિન સુધી નવા બનાવ્યા નથી હાલ ફક્ત બે જ ઓરડા છે હયાત જેમાં ઓફિસ અને અન્ય એક રૂમમાં એક ક્લાસ બેસાડવો તે જ સવાલ છે શાળા આચાર્ય દ્વારા ઉચ્ચ કક્ષાએ કરેલી રજૂઆત બાદ પણ નરુડ તંત્ર ઊંઘમાં છે હજુ કેટલા વર્ષમાં આ બાળકોને આ રીતે ખુલ્લામાં પસાર કરવા પડશે તે એક સવાલ છે અત્યારે બાળકોને શાળા દ્વારા અમે અમારા જિલ્લા કક્ષાએ નોકરી કક્ષાએ અમે રજૂઆત કરેલી છે અને દિવાળી પછી અમે રૂમમાં ઉતારી લેતા બાળકોને બેસવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા અમે આશ્રમમાં કરેલી છે અત્યારે બાળકો અન્ય ઘરોમાં બેસીને ભણી રહ્યા અમને ગઈકાલે સૂચના મળ્યા અને આશ્રમમાં જે બાળકોને મેં બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી હતી ત્યાં રિનોવેશનનું કામ હાથ ધરવાનું હોય ત્યાં અમને બાળકોને બેસાડવા માટેની મનાઈ ફરવામાં આવે ફરમાવવામાં આવેલી છે પરંતુ હાલમાં ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા અમે ભેગા મળીને બાળકોને બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે ક્યાં સુધી આવી સ્થિતિ રહેશે આગળની કાર્યવાહી માટે સર અમે અમારી કક્ષાથી અમે ઉપર ઉપલી વડી કચેરી સુધી અમે રજૂઆત કરેલી છે અને ઉપરથી સૂચના અનુસંધાને ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થતાં બાંધકામ શાળાનું ચાલુ કરવામાં આવશે અમારે એ જ કહેવાનું છે કે અમારે રતન પ્રાથમિક શાળામાં એકસો એસી બાળકો અભ્યાસ કરે છે સાત શિક્ષકો ફરજ બજાવે છે અને હાલ બે ઓયડા છે અને આઠ ઓયડા મંજૂરી મળવાથી તોડી નાખેલ છે અને અમોને જાણવા મળ્યા મુજબ હાલ છ ઓયડા મંજૂર થયેલા છે અને બીજા બે વધુ ઓયડા મંજૂર કરવામાં આવે તો અમારા બાળકોને બેસવાનો પ્રશ્ન સોલ્વ થઈ શકે તો સરકારશ્રીને વિનંતી કરું છું કે વહેલી તકે સરકારી વહીવટી તંત્ર આમાં અંગત રસ લઈ

ઓવર બ્રિજના ઉપરના ભાગમાં સફેદ આડી રેખાઓ અને ક્રોસ સાથે એક બે ત્રણ ચાર નંબરિંગ માર્ક કરાયા સ્ટેશન તરફનો ભાગ બંધ કરાયો છે કલેક્ટર કચેરીથી ચિંતામણી તરફનો માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો છે બ્રિજની ક્ષમતા માપવા નીચે ડિફ્લેક્શન મિત્રો મૂકવામાં આવ્યા છે પરીક્ષણ માટે એકસો બત્રીસ ટનના ચાર ડ્રી બ્રિજ ગોઠવાયા છે દર બે કલાકે લોડિંગ રીડિંગ લેવામાં આવશે આ પરીક્ષણ ચોવીસ કલાક સુધી ચાલશે

વડોદરામાં આવેલા નંદેસરી અનગઢમાં ખુલ્લા ખેતરમાં દેવા નામના ઈસમો જુગારધામ ચલાવતોનો વિડીયો વાયરલ થયો છે અનગઢ વિસ્તારમાં ખુલ્લા ખેતરમાં જુગારધામ ધમધમી રહ્યો છે બુટલેગર દેવો નંદેસરી પોલીસને અંધારામાં રાખી ખુલ્લામ જુગારધામ ચલાવી રહ્યો છે જુગાર અમી રહેલા જુગારીઓ વચ્ચે હાજર વ્યક્તિએ વિડીયો બનાવી જુગારધામનો પર્દાફાશ કર્યો હવે જોવું એ રહ્યું કે પોલીસ આ મામલે કાર્યવાહી કરશે કે પછી નજરઅંદાજ કરી મલાઈ ખાશે વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ એવોર્ડની આજે સત્તર જુલાઈના રોજ જાહેરાત કરવામાં આવી દસ લાખની ઉપરની વસ્તી ધરાવતા સૌથી સ્વચ્છ શહેરોમાં ગુજરાતના અમદાવાદે બાજી મારી છે બે હજાર પંદરમાં અમદાવાદનો નંબર પંદરમો હતો જ્યાંથી આ વર્ષે પ્રથમ નંબરે આવ્યું છે દેશમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર ઇન્દોરનો અને બીજો નંબર સુરતનો આવ્યો છે સ્વચ્છતામાં સુરતને બીજો નંબર મળતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ મેયર સહિતના પદાધિકારીઓ દ્વારા રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ મેળવ્યો હતો સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડમાં ગુજરાતના અમદાવાદ સુરત અને ગાંધીનગરે સ્થાન મેળવ્યું છે આજે દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાનારા સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસના એવોર્ડ સમારંભનું લાઈવ પ્રસારણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા નિહાળવામાં આવ્યું હતું સાબિર સાથે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત